આમાં
આ જયંતિભાઈ નું છે હો ઊંધું દિલ.
હા, એ આપણું છે, આપણે લાવે લાવો. સોના જમાનાની ટીવી છે, મયુરભાઈ સાંભળે ને એ દુનિયા બોલો. હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં છે? તો જય દ્વારકાધીશ, જય મહાદેવ. ફરી વાર અમારા નવા વિડીયોમાં તમારા બધાનું ચોક્કસ હશે ને. આપણે સવાર સવારમાં છે ને આ બધા આપણે રોપડા છે ને યાર, એ બધું છે ને પાવાનું કામકાજ ચાલુ કરી દીધું. આ નળી છે, નળી બળીમાં પાણી બાણી એમ એના નીકળે છે, હું તમને નાજીને બતાવું. તો છે ને રોપડા બોપડા પાવા પડે. ને આ છે ને આ જામુડો છે મસ્ત મજાનો મોટો, ને આ હરીગો છે. આ જામુડો છે ને તમને ખબર હતી છે, ઓલા એવડે એવડે જામુડા નહીં આવતા લાલ લાલ ને એ બધે. તો આ જો એના ઓલા શું કહેવાય, મોર કહેવાય કે આ જામુડા જ છે. આની અંદર કદાચ ફૂલડા નીકળશે હજી. તો કંઈક અહીં જરા અહીં જરા આ ને આ ડાયરેક્ટ જામુડા જ આવી છે હવે. તો તો આવું કંઈક છે, લાલ જામુડા, લાલ મોટા મોટા આવે. તો કેટલા બધા મોર ને એવું આવ્યું છે આમાં. તો લાગટ તો ઓલી બધું કેટલા છે, અહીંયા કેટલા છે, આમાં લાગટ મોર જ છે આમાં. તો તો છે ને યાર હજી પાક છે ને પછી ખાવાની મજા આવશે. બાકી છે ને આપણે મોટર બોટર ચાલુ કરી દીધી, પાણી ક્યાં જતું એ ખબર નહીં, હેઠું જતું છે ને તો લોસાવડું થાય. અહીંયા એક જામુડો જરૂર, એ મસ્તનો જામુડો હોય ને. આ બધું નાળિયેર ને એવું છે, રોપડા નાના નાના. આ નાળિયેર કેવડી છે. તો હાલ આપણે એને પાઈ દઈએ ફટાફટ. એક આ નાળિયેરી સુકાઈ ગઈ બિચારી, કેમ સુકાઈ ગઈ છે? એ ભરાઈ ગયું ખામણું. હવે આપણે એને અહીંયા મેલ દઈએ. એ તો મેલ દીધું. મોજો બાંધવાનો ભૂલાઈ ગયો, ધોઈ નાખશે, ખાડા પાડી દે બધું. હાલો તો આપણે ફટાફટ એને પાઈ દઈએ રોપડા. તો હવે મારા ઓલો છે નવો દિવસ ઉગ્યો છે ને આથમી ગયો બોલો. તો જો દી ઉગ ઉગવાની બદલે આથમી ગયો છે યાર. આપણે છે ને સાંજના સમયે ને આપણે થાંભલો આંકવાનો છે. તો આ નાનો તો થાંભલો છે, આ કેમ આંકવાનો હું તમને આગળ કહું. તો આ થાંભલો છે ને આપણે આ બાજુ આંકવાનું છે. આમાં કેમ કે ને આ રાસ ગરબા ને એવું બધું છે ને આ અહીં લેવાને બરોબર. તો આમાં આ બધું શું કહે પાળા ને બાળા ને હકાલા ને બકાલા છે ને બધું ભાંગી તૂટી જાય ને મસ્ત થઈ જાય. તો આમાં ને મસ્ત મને લેવલિંગ કરી નાખવું. તો બાકી આખા ખેતરમાં ખેડવાનું નહીં, કેમ કે આમાં ખેડશું તો પછી રાસ ગરબા ને એવું આમ બધું લેવું કેમ, એટલા માટે છે ને આપણે આમાં થાંભલો આંકી નાખીએ. ટ્રેક્ટર પીડું આપણું અહીંયા નાનો અમથું એ મસ્ત મજાનું આ શીંડા મેલે વટાડવાની છે. બાકી જાળી બાળી આપણે નાખી દીધી, તમને ખબર જ છે. તો આપણે છે ને ટ્રેક્ટરને બાંધવા બાંધવાનું કંઈક ગોતીએ. હાલો તો તમે બીને રહો. અહીંયા આપણું ટ્રેક્ટર પીડ્યું, કેદુનું પીડ્યું યાર, ધૂળ ચડી ગઈ. ટેપ બે બધો કંઈક ગોઠવેલો આપણે મસ્ત મજાનો. તો આપણે છે ને હવે અહીંયા બંધાવવાને થાંભલો અહીંયા જો અહીંયા. તો હવે મારા વાલા છે ને મસ્ત મજાનો બાંધી દીધો આપણો. તો હવે ને અત્યારે ને ટેપ બેપ ક્યારે વગેડો પણ વાગ્યું નહીં મારું બેટું. તો આ જો આંકે છે મારો બોળો ભાઈ, તો કેમ લાગે બેહવું પડશે, કેમ લાગે સડી ગયો કેમ થાય સડવો મારો ભાઈ. તો આમ આમાં પગ આવી ગયો ને તો સેફાઈ તો મળે ભાંગે. તો જો આવી રીતે કંઈક આંકી તો મસ્ત મજાનું હોય ને ગડબડ બડબડ થઈ જાય ને તો મસ્ત સારું થઈ જાય, આમ ચોખ્ખું થઈ જાય. તો આવી રીતે આંકી યાર કંઈક.
તો હવે મારા વાલા તો અમારા બોળભાઈ સાલો કરી દીધું, ઘમડ સકડી સાલો કરી દે ને ટેપ બેપ તમને કદાચ સંભળાતું છે તો આપણે લાટ વાળા બોલાવીને કરીને કોપરેટ આવી જાય, બરોબર? તો એટલે મસ્ત મને આ બધે પાળા ને એવું ને આપણે વીખી નાખીએ. તો જો આ ઢીકલો અહીંયા પાવ ને ગીત વાગે તમને સંભળાતું છે યાર. તો હવે મારા વાલા છે ને આપણે છે ને યાર શું કહેવાય થાંભલો બાંભલો મસ્ત મનો આંકી આંકાઈ ગયો છે યાર. તો હજી એમાં ઘણું બધું સાફ સફાઈ કરવી પડશે હજી તો છે ને લેવલિંગ થયું નહીં એમ. રાસ બસ લેતા હોય તો લેવલિંગ જો, એને પછી ખાડા ખાડીએ તો રાસ લેવાની મજા ન આવે. આમાંથી છે ને આપણે ગણે બેસીને તો આ લગન છે ને એટલામાં રાસ લેવાનું છે, રાસ ગરબા. આમાં કંઈક ટેપ બેપ ગોઠવ્યું આપણે તો એટલામાં રાસ ગરબા લેવાના છે. તો મોટું બધું ફળ્યું છે આપણું, આમાં તો માણસ હામી જાય. તો આમાં છે ને પાણાને એવું દેખાય ને જો, તો આમાં છે ને આપણે ગાળ પૂરવાનો હોય, થોડો થોડો પૂરી દઈએ ને તો આમાંથી ખાડા ખાડીએ ન રહે, હું મતલબ આ લેવલિંગ થઈ ગઈ. તો એ ગાળ પાછો અમે ના ઠેઠ તો અહીં જેવું તેવું દેખાય તમને, હું બતાવું તમને યાર. આંગળી બાંગળી કેમ આડી આવે અહીં ઠેઠ અહીં મારા પપ્પા તો ના ને આપણે જવાનું છે ટ્રેક્ટરને લારી બારી જોડીને. અમે ના લારી પડી આપણી લારી પડી છે તો કંઈક જોડી બોડીને જવું ને થોડો ઘણો ગાળ ભરીને આમાં પાથરી દેવું એટલે છે ને મસ્ત માનું થઈ લેવલિંગ. તો રાસ લેવાની નહીં મજા આવી. હાલો તો તમે બધા વિડીયોમાં બિના રહો બિના રહો ને. છે ને આપણે છે ને મસ્ત પણ નાહી લીધા છીએ. બપોરે નાહીએ ને ઠંડુ પાણી તો યાર અહીં કેટલું ઠંડુ લાગ્યું. બપોરે તડકાના નાહ્યા તો યાર ઠંડુ પાણી લાગ્યું. એની કઈ મસ્ત મને વાળ બાળ થોડાક ટૂંકા થઈ ગયા, નાહીને તો વાળ ટૂંકા થઈ જાય એમ કેમ છે કોમેન્ટમાં કહેજો યાર. તો આપણે છે ને ટાઢો પડ થાય પછી જઈ ગાળ બાળ ભરવા યાર. જ્યાં તાના શોખ બોખ કર્યું બધું ગાળની માથે જે વેલા ને બેલા ને એવું હતું ને યાર બધું ચોખ્ખું કર્યું છે આપણે. તો એ ચોખ્ખું તો થઈ ગયું છે, અને એ થોડો ઘણો કચરો છે પછી આપણે ટ્રેક્ટર ભરવાનો બરાબર. તો તો જ્યાં નહીં તો વાગી જશે યાર ચાર જેવું વાગી ગયું. ઘડિયાળમાં જોઈ લીધું તમે બધા ચાર ને હમણાં પાંચ વાગે યાર, મારું થોડુંક ઘટી ગયું પણ ઘડિયાળમાં વધી ગયું, પાંચ વાગી ગયા. હાલો તો તમે બધા વિડીયોમાં બને રહો અને ચેનલમાં આવી તો સબસ્ક્રાઈબ કરી દેજો યાર. તો હવે મારા વાલા આપણે છે ને ઘર પર સાફ કરવાનું તો આપણે ચડી જઈએ તો ઢીંગા ભાઈ હું થાય આનીથી લઈ લઈએ આપણે. તો કબાટની માથે ચડી ગયેલો તો આને ને આ બધું આપણે કાં કરવાનું હેઠું અમારા ભાભી પાસે. તો આપણે એને બધી આખી મળે ને ઉતારી લેવાની. તો અમેલી એટલે કઢવાનું.
આણું ગોથરો ને આણું ઘટવાનું.
તો આ બધું તો અમારા ભાભી ઉતારી લીધું મસ્ત મારું ને આમાં.
આ જયંતિભાઈ નું છે હો ઊંધું દિલ.
હા એ આપણું આપણે લાવે લાવો ફોનના નહીં દોઢસોના બે હું ને અરવિંદભાઈ લેવા. એક ઓલો હોય ને ઢીંગો એક ઓલો કબાટમાં પીડ્યો. તો આ પેલા મારા ભાભીને ફૂલ ને બોલ ને બધું આ ઝૂમે કે ઉતારી લઈ સીડા ભાઈ હું હે કે મસ્ત ઝૂમે કે એક નંબર. અહીં આપી દઈએ ભાભીને. ત્યાં ફૂલડા બુલડા બધું એને એટલું ઘા કરવાનું આપણે. ઘા કરવું હોય એટલે એલા તો આને ભાઈ હાંસી હાંસીને બધું એ નાખવું પડે.
નહીં.
આ ને આ આપણે મોટરની ઉપર સોંટાડવાનો ગોટો આવે ને એ કીધું એટલે ત્રણ ઉતરું મોટરની ઉપર સોંટાડવાનું. પછી આ એક નાનું તો ફૂલ છે તો આને આપી દઈએ. કેટલી ધૂળ ઉડી તો તમને નહીં દેખાય. આમાં પાણી છે કે તમારી દીધે
વેકરો.
એટલે પાણી નહીં ભાઈ, વેકરો એમાં તો કેટલો મસ્ત ફૂલ. હા, ઢીંગલી બેન હોતા અહીંયા જરા ઢીંગલી બેનની ટોપી કરી ગઈ, તો આ ઢીંગલીને આપી દઈએ આપણે. અહીંયા ગાર્ડન એવું પીડ્યું છે, બળદ ગાર્ડન એવું ગયા ત્યાં બાકી તો તો આપણે ફટાફટ ઉતારી લઈને. આ આલ્બમ છે કાનજી આલ્બમ, તો કેમ બાકી ફટાફટ
આલ્બમનું બચ્ચું.
આ ને કે શું કહેવાય, કેલ્ક્યુલેટર કહેવાય, શું કહેવાય, કેલેન્ડર કેલેન્ડર તો તો આપણે ફટાફટ હાલો આ બધું ઉતારી લઈએ પહેલાં. તો આ છે ને મારો ઓલા ટીવી અત્યારે ને બેન પડી અત્યારે, કેવડી મોટી ટીવી, જૂના જમાનાની ટીવી છે. મયુરભાઈ સાંભળે ને એ દુનિયા બોલો તો કેટલા મોડલ કોને ખબર, એ કંઈ ખબર નહીં. એલજીની ટીવી, એલજી બહુ મસ્ત મજાની કંપની આવે એલજી. આમાં ને પાકા લેવો ભાઈ, ફિકર કદાચ ઉડી જાય, બાકી ટીવી બહુ મસ્ત મજાની છે. આ લખેલું વાંચેલું, મને વાંચતા આવડતું નહીં બરોબર. માઇક્રોસ એલ ડી એક્સ એવું કંઈક લખેલું હોય. તો આ જૂની ટીવી તો આને આપણે ભંગાર માપ દેવાની. આમ તો સારી જ છે આખી આખી તો, પણ છે ને સારું નથી, મતલબ રોકી રહી એટલે ને આપણે ભંગાર માપી દેવાની. તો હવે છે ને મારા આપણે આજનો વીડિયો અહીંયા પૂરો કરીએ. હજી લગ્નની તૈયારી આપણે ઘણી બધી કરવાની છે બરોબર, તો હજી બાકી છે તૈયારી કરવાની. તો આજનો આપણે વીડિયો અહીંયા પૂરો કરીએ. તો મારા વાલા તમે બધી મારી ચેનલમાં નવા હોય તો યાર લાઈક કરી દો યાર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ એક બીજા વિડીયોમાં, તો બધા મિત્રોને બાય બાય.